So hello guys, good morning, જય માતાજી, જય શ્રી રામ. તમે બધા મજામાં છો ને? હું પણ ફૂલ મજામાં છું મિત્રો. તો સ્વાગત છે તમારું બધાનું આપણા એક નવા વિડીયોમાં. તો ફાઇનલી ગાઈસ, ઇન્ડિયા જીતી ગયું છે ચેમ્પિયન ટ્રોફી. તો ગાઈસ, મજા આવી ગઈ છે સાંજે મેચ જોવાની. તમે જોઈ હતી કે નહીં કોમેન્ટ કરીને કહેજો. તો ફાઇનલી ગાઈસ, ઇન્ડિયા જીતી ગયું અને આજે આપણે જવાનું છે આપણી એફઝેડની જો બેટરી સર્વિસમાં આપીને આવ્યા હતા એ આપણે જઈએ, જો થઈ ગયું હોય તો આપણે નખાવતા આવશું. તો ચાલો જઈએ. અને અત્યારે વાગી ગયા છે સવારના નવ અને અહીંયા રહ્યું આપણું હેલ્મેટ.
તો ગાઈસ, ફાઇનલી આપણે નીકળી ગયા ફેમિલી. તો આપણે જ્યાં ગેરેજે આપી હતી બેટરી તે પૂછતા આવીએ થઈ ગઈ કે નહીં. નહીં આવી કાલે? હા, બેટરી આવી નથી અને આપણે કાલે મેળ આવે તો જવું છે એક રાઈડ પર. તો ફેમિલી, આપણે આવી ગયા ઘરે.
સો ગાઈસ, તો આપણે પહોંચી ગયા ફાઇનલી ઘરે. તો બેટરી તો હજી આવી નથી, કાલે આવશે સાંજે એવું કીધું, એટલે આપણે પરમ દિવસ જાહું. અને કાલે છે આપણી રજા, તો એક રાઈડનો પ્લાન કર્યો છે મિત્રો. તો કાલે જવાનું ભૂલશો નહીં, ક્યાં જવાનું છે એ ખબર નથી હજી મને પણ. આજે જવું છે આપણે ઉસ્તાદજીમાં ઓઇલ બદલવા. ઓઇલ બદલાઈ લઈએ અને કહી દઈએ કમ્પ્લેટ, અને પછી કાલ જાહું આપણે એક રાઈડ પર. જવાનું ભૂલતા નહીં, ક્યાં જોઈએ જોઈએ.
તો આપણે નીકળી ગયા છીએ અત્યારે આપણી ઉસ્તાદજી લઈને અને આપણે જવાનું છે અને ઓઇલ બદલવાનું પહેલાં અને પછી જોઈએ આગળ. છે અઢીસો કિલોમીટરની રાઈડ રહેવાની છે, આવવા જવાનું પાંચસો કિલોમીટર જેવું થશે. અને કાલે છે આપણી રજા મિત્રો, તો કાલે જવાનું છે એટલા માટે આપણે આને કરી દઈએ આજે ઓઇલ ચેન્જ આપણે ક્યારે. So guys guys oil change કરજો. ગાઈસ, તો આપણે અહીંયા આવી ગયા બીજી વાર. પહેલાં આવ્યા હતા હમણાં એફઝેડ લઈને, પાછા આવ્યા સ્પ્લેન્ડર લઈને. <laughs> ફાઇનલી ગાઈસ, આપણે ઓઇલ નખાવ્યું છે એસપીનું. તો ગાઈસ, તો આપણે જો નીકળી ગયા અત્યારે પેટ્રોલ પુરાવીને અને કાલે પછી જવાનું છે આપણે એક મસ્ત રાઈડ પર. સો ગાઈસ, તો ફાઇનલી આપણે પહોંચી ગયા ઘરે.
તો ગાઈસ, ફાઇનલી અત્યારે વાગી ગયા છે બપોરના અગિયાર અને આપણે આવી ગયા ઓઇલ બદલાવીને. અને કાલે છે આપણે રજાને, કાલે જવાનું છે એક લોંગ રાઈડ પર, તો જવાનું ભૂલશો નહીં. ને અત્યારે ટાઈમ થઈ ગયો અગિયાર.
તો ચાલો મિત્રો, મળીએ કાલ સવારે, ત્યાં સુધી બાય બાય. જો તમને વીડિયો સારો લાગે તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કાલ ક્યાં જવાનું એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો મળીએ કાલ સવારે, ત્યાં સુધી બાય બાય.